તાલુકા ભાજપ જેવી કાકડીયા સાહેબ ધારાસભ્ય શ્રી ધારી તાલુકા ભાજપ બજર ધારી તરફથી નવ જવાનોના વિદાર છે ધારી બજર ગ્રુપ દ્વારા આપને લોહી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ તેમાં હજાર બોટલ લોહી એકત્રિત કરી અને અમે બ્લડ જે લોકો લઈ રેડક્રોસવાળા એમને સુપ્રત કરેલ છે ત્યાં નવજવાનના વિચાર વાપરવા માટેની અનુકૂળતા વિચારી ને ત્યાં પહોંચાડે અને સર્વદાતા યોજના બધાનો ખૂબ ખૂબ આભાર એસડીએમ સાહેબ ધારી હર્ષવર્ધન જાડેજા સાહેબ અને પરેશભાઈ કંસારા પરેશભાઈ પટડી ના સર્વના આ લોકોના કાર્યથી આ કેમ્પ સફળ જવા જઈ રહ્યો છે